ભાવનગરની શાળામાં ગામ લોકોએ તાળાબંધી કરી. ગારીયાધાર તાલુકાના લુવરા ગામે તાળાબંધી કરવામાં આવી. શાળાને 8 દિવસથી ગામ લોકોએ તાળા માર્યા છે. શાળામાં ધોરણ 1થી 8ના 120 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જૂની શાળા હતી ત્યાં આરોગ્ય કેન્દ્રની મંજૂરી આપતા વિરોધ થયો છે. નવી શાળા ગામથી 2 કિલોમીટર દૂર છે અને જંગલી જાનવરોનો ભય પણ લુવારા ગામે લોકોએ તાળાબંધી કરીને ઠાલવ્યું છે.
એવો છે કે ભાઈ, અમારે લુવારા ગામમાં બે સ્કૂલો હતી, એમાંથી એક સ્કૂલ જર્જરિત કરીને પાડી દેવામાં આવી છે. એક સ્કૂલ અહીંયા છે, તો એ સ્કૂલની જે જગ્યાએ અત્યારે જે નવી અમારે મંજૂર થઈ છે તે અહીંયા નવી સ્કૂલ બનાવવામાં નથી આવતી અને અહીંયા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. તો અમારે એ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી સ્કૂલ ત્યાં જોઈએ છે. અહીંયા અત્યારે અમે તાળાબંધી કરી દીધી છે કે ભાઈ, નાના છોકરા છે જે 1-1.5 કિલોમીટર અમારે દૂર થતું હોવાથી અહીંયા આવી શકતા નથી અને અમારે રસ્તામાં પાણી અને જનાવરની બીક રહે છે.
જે જૂની સ્કૂલ હતી તે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. જોકે કોઈ એનો ઠરાવ નથી કે કાંઈ નથી, પણ છતાંય બનાવવામાં આવે છે, ખબર નહીં કેમ. પણ જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ સ્કૂલ એ જર્જરિતમાં છે, તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં, જ્યારે આવશે ઉપરથી ત્યારે. પણ અત્યારે જે નવા ઓરડા 6 આવ્યા છે એ જ જગ્યા ઉપર, જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યા ઉપર બને એવી અમારી માંગણી છે.